એકસો બ્યાસી ધારાસભ્યવાળી વિધાનસભામાં ત્રણ ધારાસભ્યોના રાજીનામા બાદ હવે વધુ એક ધારાસભ્યનું રાજીનામું નિશ્ચિત છે. ભૂપત ભાયાણી, ચિરાગ પટેલ અને સીજે ચાવડા બાદ હવે Waghodia ના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા રાજીનામું આપવા જઈ રહ્યા છે. આધારભૂત સૂત્રનું માનીએ તો અપક્ષ તરીકે ચૂંટણી જીતનાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા રાજીનામું સોંપવા માટે વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીનો અગિયાર વાગ્યાનો સમય પણ લીધો છે. વિધાનસભાની ચૂંટણી જીત્યાના તુરંત બાદ ધર્મેન્દ્રસિંહે સરકારને સમર્થન જાહેર કર્યું, ત્યારે ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યા બાદ તેઓ ભાજપમાં જોડાશે તે નિશ્ચિત મનાઈ રહ્યું છે. ધર્મેન્દ્રસિંહનું રાજીનામું અપાયા બાદ રાજ્ય વિધાનસભાનું સંખ્યાબળ ઘટીને એકસો ઇઠ્યોતેરનું થઈ જશે. ધર્મેન્દ્રસિંહના રાજીનામાથી ખાલી પડેલી Waghodia બેઠકની પેટા ચૂંટણી વિસાવદર, ખંભાત અને વિજાપુરની જેમ જ લોકસભાની સાથે યોજાશે. ધર્મેન્દ્રસિંહ વાઘેલા ભાજપની ટિકિટ પર પેટા ચૂંટણી લડશે તે પણ નિશ્ચિત મનાઈ રહ્યું છે. વધુ એક ધારાસભ્ય જે આજે પોતાનું રાજીનામું સોંપશે તેવી જાણકારી અમને પ્રાપ્ત થઈ છે. ધર્મેન્દ્રસિંહ વાઘેલા, જેમણે પહેલા જ સત્તા પક્ષને ટેકો જાહેર કર્યો હતો અને હવે એ જ શક્યતાઓ પૂર્ણ બની છે કે તેઓ ભાજપમાં જોડાશે.